જીત્યા બાદની જે ચર્ચા છે એ અલગ વિષયથી ચર્ચામાં છે અને વિધાનસભાનું સત્ર શરૂ થઈ રહ્યું છે. તમે લોકોને એક રિક્વેસ્ટ મોકલી કે વિધાનસભામાં મારે કેવા સવાલ ઉપાડવા જોઈએ. તમે કેમ તમને એવું લાગી રહ્યું છે કે દરેક ધારાસભ્ય જો આવી રીતે જનતાના મુદ્દાને ઉપાડે તો તમને શું લાગી રહ્યું છે?
તો તો સારું થઈ જાય. બધા ધારાસભ્યો આવું કરે તો તો બહુ સારું થાય ને.
હમ
એટલે આપણે એવી આશા રાખીએ કે બધા એવો પ્રયત્ન કરશે, થોડો થોડો પ્રયત્ન બધા કરે તો સારું થાય. પણ ગોપીબેન, એક દુર્ભાગ્યની વાત છે કે ગુજરાતમાં વિધાનસભા ખરેખર કેટલા દિવસ કામ કરે છે? હું ધારાસભ્ય છું, જનતાના મુદ્દા વિધાનસભામાં ઉઠાવું, બોલું, એ બધું જનતા જોવે તો એને એમ લાગે કે વાહ વાહ વાહ, મજા આવશે. એટલું બધું દુર્ભાગ્ય છે ગુજરાતનું કે ગુજરાતમાં ત્રણસો પાસઠ દિવસમાંથી માત્ર અઠ્યાવીસ દિવસ જ વિધાનસભા કામ કરે છે. ધારાસભ્યનો પગાર તો બાર મહિનાનો મળે, ત્રણસો પાસઠ દિવસનો પગાર મળે છે, કામ માત્ર અઠ્યાવીસ દિવસનું લેવામાં આવે છે.
હમ.